શ્રી યોગવશિષ્ઠ મહારામાયણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણના અત્યાર સુધીમાં આપણે તેર ભાગ સાંભળ્યા છે. આજે આપણે ચૌદમો ભાગ સાંભળીશું, જેમાં સાંભળીશું બાલ્ય અવસ્થાના દોષ. હરિ શ્રી રામચંદ્રજી કહે છે, હે મુનીશ્વર, અસમર્થતા, આપત્તિઓ, તૃષ્ણા, બોલી ન શકાવું, મૂઢ બુદ્ધિ, બુદ્ધિ દ્વારા કંઈ જાણી ન શકવું, રમકડા વગેરેની અભિલાષા, ચંચળતા અને દીનતા વગેરે બધા દોષ બાલ્ય અવસ્થામાં પ્રગટ થાય છે. બાલ્ય અવસ્થામાં પશુ પક્ષીઓ જેવી ચેષ્ટાઓ થાય છે. બાળક બધા લોકો માટે તિરસ્કૃત હોય છે. બાળકોની ચંચલ ચેષ્ટાઓ મૃત્યુથી પણ અધિક દુઃખ આપનારી હોય છે. બાલ્ય અવસ્થામાં અજ્ઞાનવશ જળ, અગ્નિ અને વાયુથી નિરંતર ઉત્પન્ન થનારા ભયના કારણે ડગલે ડગલે જે દુઃખ પ્રાપ્ત થાય છે તે આપત્તિ કાળે પણ કોનું થતું હશે? બાળક જાત જાતની લીલાઓ, અણગમતી રમતો, ચેષ્ટાઓ તથા દૂષિત આશ્રય અભિપ્રાયમાં હઠપૂર્વક પ્રવૃત્ત થઈને બહુ ભારે મોહમાં પડી જાય છે. બાલ્ય અવસ્થામાં બાળકો કોઈ પણના કહેવાથી નિષ્ફળ કાર્યમાં પ્રવૃત્ત થઈ જાય છે. અનેક પ્રકારની ન કરવા જેવી ચેષ્ટાઓ કરે છે તથા કોઈ પ્રકાર પ્રતિષ્ઠાની પ્રાપ્તિ તેમના માટે દુર્લભ છે. આ પ્રમાણે મનુષ્યનો શૈશવકાળ માત્ર ગુરુજનોની આજ્ઞામાં રહેવા માટે છે, સુખ અને શાંતિ આપવા માટે નથી. જેમ ઘુવડ દિવસે અંધકારમય સ્થાનમાં છુપાઈને રહે છે, તે જ પ્રમાણે જે જે દોષ, જેટલા દુરાચાર તથા જે જે દુર્ગમ ખોટી ચિંતાઓ છે તે બધી બાલ્ય અવસ્થામાં જ જીવના હૃદયમાં છુપાઈને બેસી રહે છે. હે બ્રહ્મન, જે લોકો બાલ્ય અવસ્થામાં બહુ સુંદર છે એવી કલ્પના કરે છે તે બધાની બુદ્ધિ વ્યર્થ છે. તેવા હતબુદ્ધિના મૂર્ખ લોકોને વારંવાર ધિક્કાર છે. જ્યાં હિંચકાની જેમ ચંચળ મન વિવિધ વિષયોના આકારનું બની જાય છે તથા જે ત્રણેય લોકમાં અમંગળરૂપ છે તે બાલ્ય અવસ્થામાં કઈ રીતે સંતોષકારક ગણાય? હે મુને, બધા પ્રાણીઓનું મન બીજી બધી અવસ્થાઓ કરતાં બાલ્ય અવસ્થામાં દસ ગણું ચંચળ હોય છે. મન સ્વભાવથી ચંચળ છે અને બાલ્ય અવસ્થામાં ચંચળતામાં સૌથી મોખરે છે. જ્યાં આકર્ષક પદાર્થોનો સંયોગ થયો કે તુરત જ અંતઃકરણમાં ચંચળતા જનિત અનર્થથી બચાવનાર કોણ છે? બાળપણ અને મન આ બંને બધી વૃત્તિઓમાં હંમેશા બે સહોદરા ભાઈઓ જેવા સમાન દેખાય છે. આ બંનેની સ્થિતિ ક્ષણભંગુર છે. બાળક કૂતરાની જેમ થોડું ખાવાનું આપવાથી કે પંપાળવાથી વશ થઈ જાય છે અને થોડુંક ધમકાવવાથી કે દંડો વગેરે દેખાડતા રિસાઈ જાય છે અથવા ડરી જાય છે. તે હંમેશા અપવિત્ર સ્થાનમાં જ રમતું હોય છે. બાલ્ય અવસ્થામાં પ્રાણી માત્ર બીજાથી ડરતા અને ખાતા પીતા રહે છે. તે હંમેશા અસહાય રહે છે. જોયેલી કે વિના જોયેલી વસ્તુઓની ઈચ્છા કરે છે. બાળકની બુદ્ધિ અને શરીર બંને ચંચળ હોય છે. આવી બાલ્ય અવસ્થાને મનુષ્ય માત્ર દુઃખ ભોગવવા માટે જ ધારણ કરે છે. નિર્બળ બાળક પોતાના માનસિક સંકલ્પથી જે પદાર્થોને પ્રાપ્ત કરવાની ઈચ્છા કરે છે તેમને ન પ્રાપ્ત થતાં તેની બુદ્ધિ સદા દુઃખી થતી રહે છે અને તેને એટલું દુઃખ થાય છે જાણે કોઈએ તેના હૃદય પર ઘા કરી દીધો હોય. જ્યાં સુધી બાલ્ય અવસ્થા રહે છે ત્યાં સુધી અસત્ય પદાર્થોમાં જ સત્યતા ભાસે છે. હૃદયમાં નાના પ્રકારની ઈચ્છાઓ જન્મે છે તથા અંતઃકરણ બહુ કોમળ હોય છે. તેથી બાલ્ય અવસ્થામાં અત્યંત દુઃખ આપવા માટે જ હોય છે, સુખ આપવા માટે નહીં. હે પરમ બુદ્ધિમાન મુનીશ્વર, જેના અંતઃકરણમાં ઠંડી ગરમીનો અનુભવ તો થાય છે, પરંતુ તેનું નિવારણ કરવા તે સમર્થ નથી હોતું, તે બાળક અને વૃક્ષમાં શું ફરક છે? બાલ્યકાળમાં ગુરુથી, મા બાપથી, અન્ય લોકોથી તથા પોતાનાથી મોટા બાળકોથી પણ ભય લાગે છે. તેથી બાલ્ય અવસ્થામાં ભયનું જ નિવાસસ્થાન છે. હે મહામુને, બાલ્ય અવસ્થામાં સમસ્ત દશાઓ દ્વારા અંતઃકરણ દૂષિત થાય છે અને બાલ્યકાળ અવિવેક નામના વિલાસીનું વિલાસધામ છે. તેથી જ આ જગતમાં આ બાલ્ય અવસ્થા કોઈના માટે સંપૂર્ણ રીતે સંતોષજનક નથી. તો અહીંયા શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણનો ચૌદમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે પંદરમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું યુવા અવસ્થાના દોષ. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.